ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમારજીની અધ્યક્ષતામાં જાંબુઘોડાના ખાંડીવાવ ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો. આત્મા પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ પંચમહાલ દ્વારા હાલોલના ધારાસભ્ય શ્રી અને પૂર્વ કૃષિમંત્રી રહેલા શ્રી જયદ્રથસિંહજી પરમારના અધ્યક્ષસ્થાને જાંબુઘોડા તાલુકાના છેવાડાના ગામ ખાંડીવાવ ખાતે પ્રાકૃતિક કૃષિ પાક પરિસંવાદ યોજાયો હતો. જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે અને પ્રચાર પ્રસાર થાય તેમજ વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય તે હેતુથી ખાંડીવાવ Centre of Excellence for Horticulture ખાતે એક દિવસના પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ પ્રેરાય તે માટે પ્રગતિશીલ ખેડૂતો તેમજ વૈજ્ઞાનિક શ્રીઓ દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તેમજ તેનાથી થતા લાભ અંગે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી કરવાના સંકલ્પ લીધા હતા. આ કાર્યક્રમનું સંચાલન પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રીની કચેરી, આત્મા પ્રોજેક્ટ, ગોધરા, પંચમહાલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જાંબુઘોડા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી લાલસિંહભાઈ, એપીએમસીના ચેરમેન શ્રી ભાવસિંહભાઈ, કૃપકોના એરિયા મેનેજર શ્રી જયેશભાઈ પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી તેમજ નાયબ બાગાયત નિયામક શ્રી અને પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી, જિલ્લાના અગ્રણી શ્રી મયંકભાઈ દેસાઈ તથા મોટી સંખ્યામાં પુરુષ અને મહિલા ખેડૂતો જોડાયા હતા. Reporter Zuber Pinjiya, Gujarat Crime News, Godhra.